ચલાલા નગરપાલિકાના પ્રમુખે રાજીનામું આપવા અંગે તેમના જ પતિ વનરાજભાઈ વાળા આપી પ્રતિક્રિયા. રાજીનામા અંગે કુટુંબીકરણ અને ઘરની જવાબદારીની બાબત અંગે કરી સ્પષ્ટતા. નગરપાલિકા ખાતે કોઈ જૂથવાદ નથી, કોઈ ભ્રષ્ટાચાર નથી, એ બાબતને લઈને પણ કરી સ્પષ્ટતા. પૂર્વ નગરપાલિકાના પ્રમુખના પતિએ આપેલી પ્રતિક્રિયામાં જણાવ્યું કે ચોવીસ સભ્ય અમે સાથે છીએ અને વિકાસના કામમાં હંમેશા સહભાગી બનીશું. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા, અમરેલી.
અમે જે રાજીનામું મેં આપ્યું છે એ રાજીનામાનું કોઈ કારણ નથી. કૌટુંબિક કારણોસર જ મેં રાજી ખુશીથી રાજીનામું આપ્યું છે, એમાં બીજું કોઈ અન્ય કારણ છે નહીં.
સામે એવું આવ્યું છે કે જૂથબંધી કદાચ નડી હોય, શું કહેશો તમે?
ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી છે. અમે બધા એના શિસ્તબદ્ધ કાર્યકરો છીએ અને અમારા ચોવીસે ચોવીસ સભ્યો અમે સાથે છીએ, સાથે કામ કરવાના છીએ. એ કોઈ સભ્યોમાં જૂથવાદ જેવું કાંઈ છે નહીં અને અમે બધા સભ્યો એકી સાથે ચોવીસે ચોવીસ સાથે છીએ, જૂથવાદ કાંઈ છે નહીં.
સભ્યનો અસંતોષ હોય, ભ્રષ્ટાચારનો કંઈક હોય એવું પણ જાણવા મળ્યું.
એવી ખોટી બધી પેપરની અંદર વાતો છે, ઘણા સમયથી ઘણા મહિનાથી આવે છે, પણ હકીકતમાં એવું કોઈ વસ્તુ છે નહીં. અને અમે બધા સભ્યો એકી સાથે છે, અમારે બધા સભ્યો હારે સંકલન છે. અમે પાર્ટીની જે સૂચના હોય એ પ્રમાણે સૌ કામ કરીએ છીએ.